ભાવનગરના કુંભારવાડાના અમર સોસાયટીમાં દરજીની દુકાન ધરાવતા રાજેન્દ્ર ઉર્ફે મુન્નાભાઈ બનવારીલાલ ચૌહાણ ઉપર પાડોશમાં રહેતા શખ્સે લોખંડના પાઇપ વડે હુમલો કર્યો હતો, જેને લઈને રાજેન્દ્ર મુન્નાભાઈ બનવારીલાલ ચૌહાણ દ્વારા બોરતળાવ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. બોરતળાવ પોલીસ સ્ટેશનમાં રાજેન્દ્ર ઉર્ફે મુન્નાભાઈ બનવારીલાલ ચૌહાણે એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે તેમની કુંભારવાડા અમર સોસાયટીમાં દરજીની દુકાન હોય ત્યારે બે દિવસ પહેલા તેમના દુકાનના શટર ઉપર કોઈ છાણ ફેંક્યું હોય, જેને લઈને પોલીસ સ્ટેશનમાં અરજી કરી હતી, જેની દાઝ રાખીને સોકત સતાર માકડ અને મુન્ના બિલાલ પાદરશી અને એક સગીરે એક સંપ કરીને હુમલો કર્યો હોવાની બોરતળાવ પોલીસ સ્ટેશનમાં ત્રણેય શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. જોકે આ બનાવને લઈને ડીવાયએસપીએ બનાવ સ્થળની મુલાકાત લીધી હતી અને ડીએસપી હર્ષદ પટેલે પત્રકાર પરિષદ યોજીને બનાવ અંગે માહિતી આપી હતી.
આવો ભાઈ, આવો ભાઈ, એમ કે.
ભાવનગર જિલ્લાના ભાવનગર શહેર ખાતે બોરતળાવ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બે ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ એક ફરિયાદ દાખલ થયેલી છે, જે અંતર્ગત ફરિયાદી પક્ષે રાજેન્દ્રભાઈ ચૌહાણ કે જે પોતે દરજીકામના વ્યવસાય સાથે સંકળાયેલા છે. ફરિયાદની વિગત એ પ્રકારની છે કે રાજેન્દ્રભાઈ ચૌહાણની દુકાનની શટર ઉપર કોઈક શખ્સોએ છાણ કે બીજું કોઈ ગંદા પદાર્થ ચોંટાડી અને દુકાનનું શટર બગાડવાનો પ્રયત્ન કરેલ. આ બાબતે બાજુમાં રહેતા શૌકતભાઈ માંકડ અને અલ્તાફભાઈ સાથે બોલાચાલી થતાં બંને પક્ષે એકબીજાની વિરુદ્ધ આક્ષેપ કરતી અરજી બોરતળાવ પોલીસ સ્ટેશનમાં કરેલી હતી. બંને પક્ષની અરજી અનુસંધાને બંનેના અટકાયતી પગલાં લઈ કાયદેસર ધોરણસરની કાર્યવાહી બોરતળાવ પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવેલી હતી. ત્યારબાદ આ અરજીનું મનદુખ રાખી શૌકત સત્તારભાઈ માંકડ, અલ્તાફ ઉર્ફે મુન્નાભાઈ પારગસી તથા એમની સાથે કાયદાના સંઘર્ષમાં આવેલો એક કિશોર ફરિયાદીને માર મારેલ એવી ફરિયાદ પોલીસ પાસે આવતા કાયદેસરનો ગુનો દાખલ કરી ત્રણેય આરોપી વિરુદ્ધ ધારાધોરણ પ્રમાણની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી છે. આ સિવાય વિસ્તારમાં કે શહેરમાં કોઈપણ જાતના પ્રત્યાઘાતો કે પ્રતિઘાત ધ્યાનમાં આવેલા નથી. ફરિયાદી પક્ષને રૂબરૂ સાંભળતા જે ફરિયાદમાં રજૂ કરેલ છે એ સિવાયની એની કોઈપણ પ્રકારની રજૂઆત નથી.